श्रावण मास की पवित्रता को रामहंस चाय के साथ मनाएं। हर घूंट में मिले शुद्धता, ताजगी और सुकून। रामहंस चाय, परंपरा और स्वाद का अनोखा संगम, जो आपकी हर सुबह को खास बनाए।
નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. વાત કરીએ ગણેશ ગોંડલની કે ganesh gondal જે છેલ્લા કહી શકાય 2 મહિનાથી જેલમાં બંધ છે. જુનાગઢના દલિત યુવકનું અપહરણ કરી તેને માર મારવાના કેસમાં ગણેશ ગોંડલની ધરપકડ છે તે કરવામાં આવી હતી. ત્યારબાદ ગણેશ ગોંડલ દ્વારા સૌ પહેલા જુનાગઢ સેશન્સ કોર્ટમાં તેના જામીન અરજી મૂકવામાં આવ્યા. ત્યાંથી રિજેક્ટ થયા બાદ હાઈકોર્ટના દ્વાર છે જે ગણેશ ગોંડલ દ્વારા ખખડાવવામાં આવ્યા હતા, પરંતુ તે દરમિયાન જુનાગઢ પોલીસ દ્વારા ચાર્જશીટ ફાઇલ કરવામાં આવી, જેથી કરી ગુજરાત હાઈકોર્ટમાંથી પણ તેની જામીન અરજી છે તે પરત ખેંચી લેવામાં આવી હતી. ત્યારે ફરી એકવાર ganesh gondal દ્વારા જુનાગઢ સેશન્સ કોર્ટમાં તેની જામીન અરજી છે તે મૂકવામાં આવી હતી. અગાઉ પણ જે 17 તારીખના રોજ ગણેશ ગોંડલને જામીન અરજી ઉપર સુનાવણી હાથ ધરવામાં આવી હતી, ત્યારે પણ જે ફરિયાદી પક્ષ છે અને જે ગણેશ ગોંડલના વકીલ છે તેમના દ્વારા દલીલો છે તે કરવામાં આવી. ત્યારે આજે 22 તારીખે ગણેશ ગોંડલના જામીન અરજી ઉપર સુનાવણી ફરી એકવાર હાથ ધરવામાં આવી હતી, જેમાં સરકારી વકીલની જે દલીલો છે તે રજૂ કરવામાં આવી હતી. ત્યારે સરકારી વકીલ દ્વારા શું દલીલો રજૂ કરવામાં આવી, આ સમગ્ર બાબતે આપણી જોડે વાત કરવા માટે સંજય સોલંકીના વકીલ sanjay pandit આપણી સાથે જોડાયા છે. તેમની જોડે આપણે સીધી વાત કરીશું. સંજયભાઈ, નિર્ભય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખાસ સર, આજે ગણેશ ગોંડલના જામીન અરજી હતી, સરકારી વકીલ દ્વારા દલીલો કરવામાં આવી, કઈ કઈ દલીલો મૂકવામાં આવી અને સરકારી વકીલ દ્વારા ગણેશ ગોંડલના જે જામીન છે તેને લઈને વાંધો મૂકવામાં આવ્યો હતો?
જી. જી, આજે સરકાર પક્ષે સરકારી વકીલશ્રીએ પોતાની દલીલો રજૂ કરી છે અને ખાસ કરીને જે ઇન્વેસ્ટિગેશન એજન્સીએ પોતાનું સોગંદનામું રજૂ કર્યું છે એ તરફ પણ સરકારી વકીલે ધ્યાન દોર્યું છે. અને અગાઉ આરોપીઓની જામીન અરજી એક વખત નામંજૂર કરવામાં આવી છે આજ કોર્ટ દ્વારા, એટલે હાલ કોઈ સંજોગો ફર્યા છે એવું આરોપીઓ છે એ દર્શાવી શક્યા નથી એવું સરકારી વકીલનું ખાસપણે કહેવું હતું. અને મૂળ ફરિયાદી વતી જ્યારે અમે જવાબ બંધા રજૂ કર્યા એમાં અમારી પણ એ જ રજૂઆત હતી કે સંજોગો કોઈ ફર્યા નથી. બીજું કે હાલ જે સંજોગો છે એ અગાઉના સંજોગો કરતા વધુ ગંભીર થયા છે, કારણ કે ચાલુ ઇન્વેસ્ટિગેશન દરમિયાન બે ગંભીર કલમોનો ઉમેરો કરવામાં આવ્યો છે, પુરાવાની નાશની કલમ અને કાવતરાની કલમનો. અને હાલ ઇન્વેસ્ટિગેશન એજન્સીએ જે એફિડેવિટ પોતાનું રજૂ કર્યું છે એમાં પણ સ્પષ્ટ કીધું છે કે ભાઈ ઇન્વેસ્ટિગેશન છે એ હજી પૂર્ણ થયું નથી, ચાલુ છે, કારણ કે જે વેપન્સ છે અને જે નિર્વસ્ત્ર કરીને વીડિયો ઉતારવામાં આવ્યા હતા એ મોબાઈલો છે એ રિકવર કરવાના બાકી છે. અને વધુમાં કે આરોપી ganesh gondal છે મુખ્ય આરોપી છે, એની જે રિમાન્ડની રિવિઝન હાઈકોર્ટમાં પેન્ડિંગ છે, આ તરફે પણ નામદાર કોર્ટનું ધ્યાન દોરવામાં આવ્યું હતું. અને આ સિવાય હાલમાં થોડા દિવસ અગાઉ જે એક બે ભારતીય જનતા પાર્ટીના અગ્રણી અલ્પેશ ઢોલરિયા મારફત જે એવી જાહેરાત કરવામાં આવી હતી કે ગણેશ ગોંડલને એક બે દિવસમાં જામીન થઈ જવાના છે, તો એ અંગે વિક્ટીમના માતૃશ્રી અલગથી ફરિયાદ ચીફ જસ્ટિસને આપી છે અને નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટ જુનાગઢને પણ આપી છે. એની નકલ અને પેનડ્રાઈવ પણ રજૂ કરવામાં આવી હતી અને ખાસ કરીને નામદાર કોર્ટનું ધ્યાન દોરવામાં આવ્યું હતું કે નામદાર કોર્ટમાં જે સુનાવણી પેન્ડિંગ છે જામીન અરજીની, એના હુકમની અગાઉથી જાણ આરોપીઓના મળતી. આ પ્રકારના આરોપીઓની વર્તણૂકને કારણે સમાજમાં જેને કહેવાય કે કાયદો વ્યવસ્થા ઉપર અને કોર્ટ ઉપર લોકોનો, સામાન્ય પ્રજાજનોનો વિશ્વાસ ઉઠી જાય એવા સંજોગોનું નિર્માણ આરોપીઓ દ્વારા કરવામાં આવ્યું છે. એટલે આ તમામ બાબતો ધ્યાને લઈને જામીન અરજી છે એ નામંજૂર કરવા તરફે સરકારશ્રી અને મૂળ ફરિયાદી તમામ રજૂઆતો કરેલી હતી.
સર, બિલકુલ, સરકારશ્રી દ્વારા એટલે કે સરકારી વકીલ દ્વારા બી જે આજે દલીલો કરવામાં આવી કે જે દલીલમાં કહેવાય કે ચાર્જશીટ ફાઇલ થઈ ગયેલી છે, ત્યારબાદ જે સરકમસ્ટાન્સીસ હોય છે કે જેના કહેવાય કે જે અગાઉ જે જામીન અરજી મૂકી હતી, આ જ કોર્ટમાં જામીન અરજી હતી તે રિજેક્ટ કરવામાં આવી. કોઈ એવા ખાસ કારણો હોવા જોઈએ, તે કારણો પણ રજૂ નથી કરવામાં આવ્યા. નવી કલમો છે તેનો ઉમેરો કરવામાં આવેલો છે, પરંતુ જે કોર્ટનું આજનું અવલોકન હતું એ કેવા પ્રકારનું હતું અને જે વધુ તારીખ આપવામાં આવી છે, કઈ તારીખ આપવામાં આવી?
જી જી આવતીકાલની તારીખ આપવામાં આવી છે ચુકાદા માટે. ચુકાદો અનામત રાખ્યો છે નામદાર કોર્ટે. બંને પક્ષને સાંભળ્યા છે અને હવે આવતીકાલે ચુકાદો છે એ જામીન અરજીનો જાહેર કરવામાં આવશે.
બિલકુલ, આવતીકાલે ચુકાદો જાહેર કરવામાં આવશે, પરંતુ કહેવાય કે રાજુ સોલંકી હોય કે સંજય સોલંકી હોય, તમામ લોકો અત્યારે હાલ તો જેલની અંદર છે. એ લોકો પર ગુસ્સી ટોકનો ગુનો લાગેલો છે, પરંતુ એ લોકો દ્વારા જે વાંધા અરજી આપના દ્વારા જે દાખલ કરવામાં આવી હતી કે ભાઈ ગણેશ ગોંડલને જામીન ના મળવા જોઈએ.
હમ
વચ્ચે બી એક વાત બહાર આવી હતી કે ભાઈ રાજુ સોલંકીના પત્ની છે તેમના દ્વારા જયરાજસિંહ સાથે સમાધાન કરી દેવામાં આવ્યું હતું, એવી વાતો જે ખોટી અફવા છે તે ઉડાવવામાં આવી હતી.
હમ
હંસાબેન સોલંકી પોતે સામે આવ્યા હતા અને તેમને કીધું કે હું કદી જયરાજસિંહ સાથે મળી નથી.
હમ હમ
તો આ તમામ બાબતો કોર્ટ સમક્ષ આજે મૂકવામાં આવી છે ખરી?
નહીં, આ બધી છે જામીન અરજીને લગતી જે તથ્યો કે હકીકતો હોય, જનરલી અમે એના તરફે જ નામદાર કોર્ટનું ધ્યાન દોર્યું છે. અને આ તો જે કંઈ અત્યારે આપ શ્રી દ્વારા જે વાતો જણાવવામાં આવી છે એ જામીન અરજીને લગતી કોઈ બાબતો હતી નહીં, એટલે નામદાર કોર્ટ છે એ બને ત્યાં સુધી આવી બાબતોથી દૂર રહેતી હોય છે. પણ જે જામીન અરજીને ઇફેક્ટ કરતા મુદ્દાઓ હોય એવા મુદ્દાઓ છે એ જ એના તરફે જ અમારે નામદાર કોર્ટનું ધ્યાન દોરવાનું હોતું હોય છે.
આના પરિવારના હજી બી ખતરો ક્યાંક રહેલો છે. જો ગણેશ ગોંડલ, કારણ કે મુખ્ય આરોપી ગણેશ ગોંડલ છે, જો ગણેશ ગોંડલને આ બાબતે જો જામીન મળી જાય મુખ્ય આરોપી, તો બીજા અન્ય આરોપીને બી તરત જામીન મળી જવાની શક્યતાઓ રહેલી છે.
હમ
અને આના અગાઉ પણ હાઈકોર્ટ હોય કે સેશન્સ કોર્ટમાં પહેલા બી જ્યારે જામીન અરજી મૂકવામાં આવી ત્યારે પણ સંજય સોલંકી દ્વારા જે વાંધા અરજી મૂકી હતી અને તેની અંદર બી વાત કરવામાં આવી હતી કે ભાઈ જો ગણેશ ગોંડલને જામીન મળે તો જયરાજસિંહ દ્વારા અને ગણેશ ગોંડલ દ્વારા તેના અને તેના પરિવારને ખતરો રહેલો છે. આજે ભલે સંજય સોલંકી જેલમાં છે, પણ તેનો પરિવાર, તેની માતા, એ તમામ લોકો અત્યારે હાલ તો અહીંયા જુનાગઢમાં જ છે, ત્યારે એ લોકો દ્વારા બી આવી કોઈ ફરી જે વાંધા અરજી મૂકવામાં આવેલી છે?
હમ હમ એટલે વાંધા અરજીમાં બધી રજૂઆતો કરવામાં આવી હોય અને એ લોકોએ દહેશત અગાઉ પણ વ્યક્ત કરેલી છે અને એ લોકોની દહેશત છે એ બહુ વ્યાજબી છે, કારણ કે જે પ્રમાણે આરોપીઓ હાઈ હેન્ડેડ છે, જેને કહેવાય કે પોષતા છે અને પોલિટિકલી જોડાયેલા છે, સત્તાધારી પક્ષના એમના માતૃશ્રી છે, એમએલએ છે, એમના ફાધર પણ અગાઉ ધારાસભ્ય રહી ચૂકેલા છે અને ક્રિમિનલ બેકગ્રાઉન્ડ ધરાવે છે. અત્યારે એ પણ જામીન ઉપર છે હત્યાના કેસમાં. એટલે એમને જે દહેશત વ્યક્ત કરેલી છે એ એની રીતે બહુ વ્યાજબી દહેશત છે, કારણ કે હાઈ હેન્ડેડ આરોપીઓને કારણે જો આવા આરોપીને છૂટવા મૂકી દેવામાં આવે તો ક્યાંક ને ક્યાંક ફરિયાદ પક્ષને નુકસાન થાય એવી શક્યતા નકારી શકાય નહીં.
અલ્પેશ ઢોલેરિયાની જે વાત બહાર આવી હતી કે થોડા દિવસ પહેલા જે ભાજપના જે એક નેતા છે અલ્પેશ ઢોલેરિયા, તેમને જાહેરમાં એક નિવેદન આપેલું હતું કે ભાઈ 2 દિવસમાં ગણેશભાઈ આપણી સાથે અહીંયા બહાર જોવા મળશે. અને ક્યાંક જે વાત છે કે એવું કહેવાય કે જે કોર્ટનું જજમેન્ટ જે આવવાનું હતું તે ક્યાંક આખું લીક થયું હોય તેવી વાત છે તે સામે આવી હતી. જે હંસાબેન સોલંકી છે તેમના દ્વારા પણ આ બાબતે જે અરજી છે કોર્ટમાં કરવામાં આવી છે અને આજે કોર્ટના નામદાર જજ સમક્ષ બી આ વાતની રજૂઆત છે તે તેમનું ધ્યાન દોરવામાં આવેલું છે. ત્યારે નામદાર કોર્ટનું આ બાબતને લઈને શું કહેવું હતું?
એટલે નામદાર કોર્ટે તમામ રજૂઆતો સાંભળી છે. હવે એના હુકમમાં કઈ રીતે શું અવલોકન આવે છે એ તો આવતીકાલે જ ખ્યાલ આવે.
બિલકુલ, ખાસ કહી શકાય કે જે ગણેશ ગોંડલના જે કેસ છે તેને લઈને આવતીકાલે જે ચુકાદો છે તે ચોક્કસથી આવવાનો છે, પરંતુ જે પ્રમાણે એડવોકેટ sanjay pandit સાહેબનું કહેવું છે કે કોર્ટે જે સરકારી વકીલો છે તેમના દ્વારા જે આજે દલીલો કરવામાં આવી હતી અને ખાસ કહી શકાય કે અગાઉ જે પ્રમાણે જે સરકમસ્ટાન્સીસો રજૂ કરવામાં આવ્યા હતા તેમાં કોઈ ફેરફાર નથી અને તે રજૂઆત છે તે પણ આજે ફરી એકવાર મૂકવામાં આવી છે અને નવો કોઈ એવા સરકમસ્ટાન્સીસ જે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવાના રહેતા હોય છે તેવા કોઈ હજી સુધી ચાન્સીસ ઊભા થયા નથી અને પહેલાના કરતા અત્યારે હાલ બી જે બનાવની જે ગંભીરતા છે તે વધુ ગંભીર જોવા મળી રહી છે, કારણ કે જે વિડીયો બનાવવામાં આવ્યો તે મોબાઈલ ફોન કબજે નથી કરવામાં આવ્યા, હથિયાર કબજે કરવામાં નથી આવ્યું. જે તપાસ અધિકારી હતા તે તપાસ અધિકારીને પણ આજે કોર્ટમાં હાજર રહેવાનું કહેવામાં આવ્યું હતું, તે પણ હાજર રહ્યા હતા. આ બાબતે તપાસ અધિકારીનું કોર્ટ સમક્ષ હજી આજે કંઈ કહેવામાં આવ્યું ખરી કે ભાઈ જે હથિયાર બંદૂકની જે વાત હતી તે બંદૂકને લઈને તપાસ કઈ રીતે હાલ કરવામાં આવી રહી છે કે જે મોબાઈલ ફોન છે એને લઈને કોઈ તપાસ કઈ રીતે કરવામાં આવી રહી છે?
જી, ઇન્વેસ્ટિગેશન ઓફિસરે પોતાનું ડિટેલમાં એફિડેવિટ આપેલું છે. એમાં તમામ મુદ્દાઓની છણાવટ કરી છે અને એમાં સ્પષ્ટ જણાવ્યું છે કે રિમાન્ડ રિવિઝન છે એ પેન્ડિંગ છે. એનો હુકમ આવ્યા બાદ આ બધી વેપન્સની અને મોબાઈલની તપાસ છે એ આગળ ધપી શકશે.
એમની એફિડેવિટમાં વધુ કયા મુદ્દાઓ, કઈ કઈ બાબતો ટાંકવામાં આવેલી છે?
એમના એફિડેવિટમાં જે આરોપીએ હાલ જામીન અરજી કરી છે તમામ આરોપીઓનો રોલ શું છે, કયા કયા આરોપીએ કઈ રીતે ગુનામાં ભાગ ભજવ્યો છે, એની તમામ છણાવટ છે, એની બ્રીફ છે એ એના એફિડેવિટમાં કરવામાં આવેલી હતી.
એટલે બિલકુલ ખાસ કહી શકાય કે જે પ્રમાણે ગણેશ ગોંડલને જે આજે જામીન મળવાની વાત હતી અને તેને જ લઈને જે કહેવાય કે આજે જે નામદાર કોર્ટ સમક્ષ સરકારી વકીલ હોય કે પછી સંજય સોલંકીના વકીલ હોય, તમામ લોકોની જે દલીલો છે આજે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવી છે. કોર્ટ દ્વારા જે ચુકાદો છે તે ચુકાદો અનામત રાખવામાં આવ્યો છે. આવતીકાલે તે ચુકાદો છે તે કોર્ટ દ્વારા આપવામાં આવશે. ત્યારે હવે આવતીકાલે ખાસ જોવાનું રહેશે કે ગણેશ ગોંડલને આવતીકાલે જામીન કોર્ટ દ્વારા આપવામાં આવે છે કે પછી હજી જે જેલવાસ છે તે લાંબો ભોગવવાનો રહેશે, કારણ કે જે ગુજરાત હાઈકોર્ટ છે તેની અંદર પણ તેની જે રિવિઝન જે કહી શકાય કે તેના જે રિમાન્ડની અરજી છે તે રિમાન્ડની અરજીનો જે ડિસિઝન છે તે પણ હજી હાઈકોર્ટમાં પેન્ડિંગ છે. તે બાબત પર કોર્ટને ધ્યાનમાં મૂકવામાં આવી છે. ત્યારે હવે આ તમામ બાબતોને ધ્યાનમાં રાખી આવતીકાલે નામદાર કોર્ટ ગણેશ ગોંડલને જામીન આપે છે કે નહીં તે જોવાનું રહ્યું.
श्रावण मास की पवित्रता को रामहंस चाय के साथ मनाएं। हर घूंट में मिले शुद्धता, ताजगी और सुकून। रामहंस चाय, परंपरा और स्वाद का अनोखा संगम, जो आपकी हर सुबह को खास बनाए।